નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી પોલીસ સ્ટેશનના પીઆઈ જયેન્દ્રસિંહ ગોહિલ અને બીટ જમાદાર ઘનશ્યામભાઈ દ્વારા પરથમપુરા ગામના બે યુવકોને બેરહેમીપૂર્વક માર મારવામાં આવ્યો છે. સાવલી પોલીસ સ્ટેશનના પીઆઈ જયેન્દ્રસિંહ ગોહિલ અને બીટ જમાદાર દ્વારા પરથમપુરા ગામના બે યુવકોને બેરહેમીપૂર્વક માર મારવામાં આવ્યો છે. જે પ્રકરણમાં પરથમપુરા ગામના રબારી સમાજ અને વણઝારા સમાજના આંતરિક ઝઘડાના ગામના આગેવાનો દ્વારા ત્રણસોના સ્ટેમ્પ પર સમાધાન પણ કરી દેવામાં આવ્યું હતું. સાવલી પીઆઈ દ્વારા પોલીસ સ્ટેશન સાથે આવેલી કાયદાકીય રીતે સમાધાન કરવા બોલાવી રબારી સમાજના બે યુવકોને પીઆઈ ગોહિલ અને બીટ જમાદાર ઘનશ્યામભાઈ દ્વારા ગડદાપાટુનો માર મારવામાં આવ્યો હતો. સાવલી પીઆઈ દ્વારા જ કાયદો હાથમાં લઈ ઉદ્ધતાભર્યું વર્તન કરતા સમગ્ર પંથકમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. તો સમગ્ર ઘટનાને પગલે પરેશ રબારી દ્વારા પોતાની ઉપર શારીરિક માર મારવાના અનુસંધાનમાં પીઆઈ ગોહિલ વિરુદ્ધ ગૃહ રાજ્યમંત્રી, મુખ્યમંત્રી અને માનવ આયોગમાં આરપીએડી કરી લેખિતમાં અરજી કરતા સમગ્ર પોલીસ બેડામાં અરેરાટી વ્યાપી જવા પામી છે. તો સાથે જ પરેશ રબારી દ્વારા પીઆઈ ઉપર માર માર્યા બાદ ફરિયાદ પણ ન લેવાનો આક્ષેપ અરજીમાં કરવામાં આવ્યો છે.
રબારી પરેશકુમાર દિનેશભાઈ મારું નામ છે. હું રહું પરથમપુરા, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા. તારીખ તેર તારીખે ઝઘડો થયો હતો ભાઈ અમને. એ રોલમાં તો હું હતો જ નહીં, છતાં અમારે સમાધાન થઈ ગયું. ચૌદ તારીખની આસપાસ સમાધાન થયું, ચૌદ તારીખે સાંજે સ્ટેમ્પ પેપર પર, અને ગામના વડીલો દ્વારા થયું હતું, બધા ગામના આગેવાનો હતા એમના જોડે. બીજે દિવસે અમારે પંદર તારીખે જામીન આપવાના હતા અને ત્યાં સહી કરીને અમને છોડવાના હતા. એ બાબતે પોલીસ સ્ટેશનમાં અમે ગયા હતા ભાઈઓને, અને પીઆઈ ગોહિલ સાહેબે એ તે ટાઈમ પર મને પોતાની ચેમ્બરમાં બોલાવીને મને ઘનશ્યામભાઈ વાર પકડ્યા અને મને માર્યો હતો. અને પીઆઈ ગોહિલ સાહેબે પગ પટ્ટા માર્યા છે પગમાં ઘણે. મારા મોબાઈલ અંદર અંદર હતો એ બહાર મૂકાઈ દેવડાયા હતા, ચેમ્બરમાં નહોતા લેવા દીધા. એ રીતના અમને પીઆઈ ગોહિલ સાહેબે માર્યા છે અમને.
મારવાનું કારણ?
મારવાનું કારણ સાહેબ, કોઈ અમને મારા પર રીસ હોય, કોઈ ખબર નહીં હું મતલબ હોય, એમ આડે ધડે જ મને બોલાવીને માર્યો છે. સમાધાન થઈ ગયા પછી તો મારવાનો અધિકાર કોઈ પોલીસને નથી. જેમ ફાવે એમ ગારો બોલ્યા છે, મા બહેન વિશેની ગારો બોલ્યા છે, બહુ વાર પકડીને માર્યો છે, કૂની વાતે માર્યો છે, પટ્ટા વાતે પણ માર્યો છે. તો આ કઈ રીતે મારવાનો હક છે અમને એ રીતનો?
આ તમને માર્યા પછી એના માટે તમે કોઈ જગ્યાએ ફરિયાદ કરી?
ફરિયાદ કરવા ગયા હતા પોલીસ સ્ટેશનમાં, લીધી નહીં. પછી અમે પાંચ જગ્યાએ ફરિયાદ આપી છે, માનવ અધિકારી કલ્યાણમાં, ગૃહમંત્રીમાં, મામલતદાર સાહેબને, બધી રીતે અમે પાંચ જગ્યાએ ફરિયાદ આપી છે પોસ્ટ દ્વારા.
આપની શું માગ છે?
અમને ન્યાય મળવો જોઈએ કે આ ગુનેગાર છે લોકો, આ માથાભારે તત્વો, આ સામાજિક તત્વો ફરે છે, એમને એમાં પીઆઈ જોડે બેહાડીને વાતો કરે છે અને જામીન આપી દે છે. મારો કોઈ ગુનો નહીં, હું આ પશુપાલનનો ધંધો કરું છું અને મને આવી રીતે ખોટી રીતે મારે તો પછી એનું કરવાનું કારણ શું? મને ન્યાય મળવો જોઈએ ને.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.